સુરેન્દ્રનગરના અણીન્દ્રા નજીક યુવકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી રહી છે. મુખ્ય નર્મદાની કેનાલમાં બે યુવકો ડૂબતા મોત થયો છે. પગ લપસતા બંને યુવકો કેનાલમાં પાણીમાં ગરકાવ થયા. એક યુવકના મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો છે. હજુ યુવકની શોધખોળ યથાવત છે. બંને યુવકો સુરેન્દ્રનગરના રતનપરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવકોના પરિવારને પણ જાણ કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ પરિવાર શોકમાં ગરકાવ થયો છે. જોકે હજુ પણ એક યુવકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. એક યુવકના મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો છે.
સદામ હુસેન સલીમભાઈ શેખ એ ગયો તો ભાઈ ગામડામાં કંઈક વાડી પાસે કંઈક મકાનનું કામ ચાલુ હતું ઇલેક્ટ્રિક્સનું, તો એમાં ગયો હતો. તો પછી હું બપોરે જમવા આવ્યો ને તો બાજુમાં બાજુ એકસો આઠ વાળાનો ફોન આવ્યો કે ભાઈ આ ભાઈ કેનલમાંથી લાશ મળી છે, તમે આવી જાઓ. તો અમે ઘટના સ્થળે પહોંચ્યા અને પછી અમે એકસો આઠમાં લઈને લખતર ખાતે હોસ્પિટલ લાવ્યા છીએ.
કયા ગામ ગયા હતા, ખ્યાલ છે એ કામ માટે?
બાકરથળી પાસે કંઈક હતું, બજરંગપુરા.
મારું નામ ઇનુસભાઈ ગુલાબભાઈ શેખ છે. આ સદામભાઈ જે કેનાલમાં પડી ગયા છે એના હું કાકા થાવ છું. અમારે સદામભાઈને એની સાથે એક બીજો જોડીદાર વાયરિંગનું કામ કરવાવાળા એ આ બજરંગપુરા પાસે ખેતરમાં લાઇટ ફિટિંગ કરવા આવેલા અને લાઇટ ફિટિંગનું કામ કરીને પછી જમીન લીધું. જમીન પછી બહાર કેનાલ બહાર નીકળાય છે તો પેલો એનો મિત્ર હતો એ પાણી પીવા ઉતરો છે તો એનો મિત્રને ડૂબાતા મારા ભત્રીજાએ ભાર્યો એટલે.